Okay. <laughs> તાલુકો જિલ્લા દાહોદ થી આવે છે પગપાળા પ્રવાસ અમારા સો યુવાનો સાથે અમે આવી રહ્યા છીએ આ નવા વર્ષ ની પૂનમ ને ધજા ચડાવવા માટે અમે આવ્યા છીએ ભગવાન પાસે આશીર્વાદ ભગવાન રાજા રણછોડ આખા સમાજ નું હિત સારું થાય એના માટે અમે આ ધજા ચડાવી છે

અને તે ભક્ત સાથે આવ્યા એમને કહેવાય છે અપાર સિંધુ ભગવાન ભક્ત કસ્પરાહ ભગવાન ભક્તને અધીન થઈ અને આ દિવસે ડાકોરના ખેડા જિલ્લાનું પાવન કર્યો અને ભગવાન અહીંયા પધાર્યા એટલા માટે આ દિવસની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે મંદિરને સુંદર રીતે શણગારવામાં આવે છે

અને ભક્તો નો એ આશીર્વાદ આપી ભગવાન પણ આનંદ ઉત્સાહ અનુભવે છે જય રાજ